તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો સવારના પોરમાં જાગીને ખાઈ પીને આપણે આવતા રહ્યા આપણા ખેતરમાં, એટલે કે આપણે રચકામાં આપણે મિત્રો પાણી વાળવાનું છે આજ. તો લાઇટ આવી ગઈ છે ને આપણે આવતા રહ્યું મિત્રો પાણી વાળવા. જોઈ લો મિત્રો, તમને મારો રચકો બતાવી દો. આટલો આપણો રચકો છે. કાલે આપણે અડધો રચકો પાઈ દીધો અને બાકી રહેલો રચકો આપણે આજ પાવાનો છે મિત્રો. તો ચાલો મિત્રો ફટાફટ આપણે રચકો પાઈ દેવી. તો મિત્રો રચકો પાઈ દીધો તો ને હવે આપણે આવતા રહ્યા આપણા જીરામાં પાણી વાળવા માટે. મિત્રો આપણે બીજા ખેતર જેમાં આપણે જીરું વાવ્યું તો આપણે એ ખેતર આવતા રહ્યા મિત્રો પાણી વાળવા માટે. તો મિત્રો ફટાફટ હવે આપણે પાણી વાળવાનું ચાલુ કરી દીધું. મિત્રો આ ખેતરમાં આપણે જીરું વાવવામાં બહુ મોડું થઈ ગયું હતું, એટલે ઘણું પાછળ જીરું વાવ્યું. આપણે એક ખેતરમાં આપણે જીરું ઉગી ગયું અને આ ખેતરમાં જે આપણે પેલું પાણી વાર્યું મિત્રો, એટલે કે મોડું તો થઈ ગયું પણ તો આપણે વાવી દીધું. એટલે ફટાફટ આમાં પાણી વારવા મને કોરવણ છે મિત્રો, પેલું પાણી છે મિત્રો. તો મિત્રો પાણી વારતા તો બપોર થઈ ગયું, એટલે હું આવતો રહ્યો મિત્રો ખાવા માટે. એટલે હું ખાઈ લઉં, પછી ખાઈને પાછું જવાનું પાણી વારવા માટે. પછી મારો ભાઈ ખાવા આવશે તો હું ખાવા જઉં એટલે વાર મારા ભાઈ પાણી વારશે ને પછી હું ખાઈને જઈશ પાણી વારવા માટે. તો ચાલો મિત્રો ફટાફટ ખાતા હું મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે ખાઈને આવતા રહ્યા પાછા આપણે ખેતરે. જો મિત્રો મારા ભાઈ પાણી વારે અને હવે આપણે જવાનું અને આપણે પાણી વારવાનું મિત્રો, અને મારો ભાઈ જશે ખાવા. તો ચાલો મિત્રો ફટાફટ પહોંચી જાય ભાઈ પાસે અને જઈને આપણે પાણી વારવા મળીએ અને પછી ભાઈ જશે ખાવા. તો જોઈ લો મિત્રો ભાઈ પાસે પગી જો, પણ જો આ પાણી કઈ રીતે હાલે તમે જોત ખરો. ધોરિયામાં આખું પાણી ઓવરફ્લો થઈ ગયું ને પડખેની સાઈડ આપણે ખાડો હતો ઊંડો, એ ખાડામાં પણ પાણી ઘણું બધું વહી ગયું. ખાડો આખો ભર્યો ને જો હજી ભાઈ પાણી વારે ઊભા ઊભા મોબાઈલ જોવે છે પાણી વારતા વારતા. અને આ આપણો ધોરિયો જો મિત્રો એ પ્રકારનો ધોરિયો, આમ ABCDનો એ બને તમને દેખાતો હોય છે એવો આપણો ધોરિયો મિત્રો. આ બાજુ પાણી લઈ જવાનું, પાછું આમ લઈ જાય, પાછું આમ લઈ જાય મિત્રો. એટલે પાણી આપણે લાઈન ઠેઠ આમાં છેડે છે ત્યાંથી છે કે આપણે પાણી પગાડું કઈ રીતે પગાડ્યું તમે જો મિત્રો ABCDનો એ બને. અને જો મિત્રો અત્યારે ભાઈ પાણી વારે ને હવે આપણે વારવાનું. તો મિત્રો ઘણું બધું જીરું આપણે પાઈ દીધું ને હવે 3-4 કેરા બાકી છે પાવાના, એટલે 3-4 કેરા પાઈને પછી આપણે જવાનું છે મિત્રો ઘરે. તો ફાઇનલી ગાય જીરામાં પાણી વારી હતું અને હવે આપણે આવતા રહેતા ઘરે. ઘરે આવીને નાહી ધોઈને થઈ ગયા આપણે ત્યાં. જો કે આપણે ખેતરમાં કામ કરતા રોજ નાવું જ પડે, એટલે આજે નહીં લીધું હોય આવીને. અને જો આવી નાહી ધોઈને અસલ મજાને તૈયાર થઈ ગયો. અને મિત્રો આજનો vlog આટલો જ છે, કારણ કે આજે આપણે આખો દી પાણી દ્વારું છે. હવે મળશું કાલ નવા વ્લોગમાં. તમે વિડીયોને લાઇક કરી નાખજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હવે મળશું કાલ નવા વ્લોગમાં.